હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો બધાય? અમે જો નાની માન ખબર કાઢવા ગયા હતા, બે દિવસની રજા હતી તો ખબર કાઢવા ગયા હતા. ઈ બાને બે દિવસ રોકાવાઈ ગયું અને આ દીદીને ને આ રહીભાઈને રજા હતી તો એને બોલાવ્યા હતા. કા રહીભાઈ?
હા.
તો એ આવ્યા હતા. તો આજે હવે આપણે પાછા રિટર્ન ઘરે જઈએ છીએ. તો દીદીને એને ધરારથી ઘરે ભેગા લીધા છે, બહુ મહેનતથી ભેગા લીધા છે.
A B C D E F G H I J.
તો એ જો ભેગા આવે છે.
જો આ કપડા લેવાનું હતા ને એને લેના ચાલ આવે જો.
જીજુ ખાલી દીદીને તેડવા માટે જ આવ્યા હતા અને સાથે એટલે કંઈ કપડાં નતા લઈ આવ્યા. અને મેં ધરાર અમારી ઘરે ભેગા લીધા, તો હવે એ કપડાં લેવા ગયા છે. આપણે હવે એના ખર્ચોય કરાવી નાખ્યો છે. આવતા નતા પણ ધરાર ધરાર બહુ મહેનત કરીને ભેગા લીધા છે. જો હવે કપડાં લઈને આવે છે, કેવા લઈ આવ્યા હોય. એક તો આજે ઈદના હિસાબે દુકાનો પણ બંધ છે, બધે રજા છે. લઈ લીધા?
આ પાણી લેના છે હારું
આ ગાડી નીચેથી શું નીકળ્યું કિશન?
ના.
પાણી એસી નું પાણી હોય.
કેવા લીધા બેન?
બતાવ.
અરે પીવું હે, હારું હે.
બોલો.
આમ હે છે ઠંડિયા કે ચલો ચલતે. તું સાફ કરના મેરા તું મેરી જાન.
જો કેવા છે મિત્ર?
મસ્ત છે.
મસ્ત એમ.
ટી શર્ટ લીધું લાગે. જો આ ટી શર્ટ લીધું અને
એ ભાઈ જો ખાવા બેઠા.
મસ્ત છે ને.
મસ્ત નથી, ગંધારું ગંધારું.
તું બંધ થાને વચ્ચે ને વચ્ચે જા, આને બોલવું જ પડે જયુભાઈને તો,
જો
ચલો જુઓ રે. લે ચાલ ગાડી આમ કરતા આવડે. ચાલો ગાડી એમ કરતા.
નકર આવે નહીં. આ ધરારથી જો હવે ભેગા લીધા છે, હવે બે દિવસ રોકવાસ, પણ હવે જોઈએ રોકાહો ને બે દિવસ તો.
હા, નહીં અમાર તો રોકાય તો એક દિવસ ના કપડા માન લીધા પછી.
જાજા ટાઈમે આવે તો ભાઈ બધા કમેન્ટ કરજો, બે દિવસ તો રોકાવું જ પડે ને.
હા, તો તમારે રાજકોટ થી અમારે ખરીદી કરવી પડશે.
તો અહીંયાથી કરી લેજો, ઘણા મોલ છે રાજકોટમાં.
આ રસ્તામાંથી કરવી પડી, હવે રાજકોટ થી કરવી પડશે રોકાશું તો.
અરે ઓલા મોલે જાવું.
ક્યાં મોલે જવું?
અરે સીડી વાળા, અરે ઉપર સીડી જાય ને.
ક્રિસ્ટલ મોલ. જો આ રહીભાઈને ક્રિસ્ટલ મોલ જવું છે. તારે
મને મને ઇંગ્લિશ બોલ મને બહુ ગમે.
એ ક્રિસ્ટલ મોલ. અને જો આ જીજુ વેફર લેવા ગયા તો આવી ગયા છે વેફર લઈને.
જો તો કૂતરાને દઈ દે કીધું, કૂતરા પાછળ રખડે બિચારા.
વેફર લઈને આવી ગયા, થોડીક ભૂખ લાગી.
જોતો જોતો ઈ. તેથી આપણે સ્મિત રે એક્સપ્રેસ લઈને આવતા તો આમ જ
જો નાસ્તો લીધો તો કૂતરાય પાછળ આવ્યા.
નીકળ આલે ખોલી દો.
સાચું પુણ્ય આ જ છે.
બધા પડી ગયો.
કૂતરા બિચારા બહુ ભૂખા લાગે.
કેવા જોતો જો લે કિશોર ને ગાડી જો.
આપણે નાસ્તો લીધો અને કૂતરાઓને થોડોક નાસ્તો કરાવી દીધો. હવે આપણે અહીંયાથી નીકળીએ.
પાણી આપો ને. પાણી.
અડધા પીજે હો.
ચાલો, વેફર ખાવી હોય તો ક્રંચેક્સ.
ગ્લાસ ગ્લાસ છે આમાં. પાછળ કાઢી છે ડેકીમાં ગ્લાસ પડ્યો.
ઘરે આવ્યા પછી એડિટ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, એટલે થોડા દિવસ પછી મૂક્યો છે, સોરી. હવે આપણે જો ઘરે પહોંચવા આવ્યા છીએ અને જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને ગમે તો લાઈક એન્ડ કમેન્ટ કરજો. અને આપણે અહીંયા આપણા વ્લોગનો હવે એન્ડ કરીએ છીએ, તો બધાય આવજો.